નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મુંબઈ પુણે એક્સપ્રેસ વે પર ગંભીર અકસ્માત થયો છે, જેમાં એક અનિયંત્રિત ત્યારે ટ્રેલરની બ્રેક ફેલ થઈ જવાને કારણે આ અકસ્માતમાં 20 ગાડીઓ અથડાઈ હતી. આ અકસ્માત બાદ એક્સપ્રેસ વે પર ભારે ટ્રાફિક જામ થઈ ગયો હતો. ભારે ટ્રાફિકના કારણે 5 કિલોમીટર સુધી વાહનોની લાંબી કતારો જોવા મળી હતી. ટ્રેલરની ટક્કર એટલી જોરદાર હતી કે લગભગ ત્રણ વાહનો સંપૂર્ણપણે ભંગાર થઈ ગયા હતા. વધુ વાત કરવામાં આવે તો ત્યારે આ ઉપરાંત અન્ય ઘણા ત્યારે મિત્રો વાહનોને ભારે નુકસાન થયું છે અને ઘણા મુસાફરો ગંભીર રીતે ઘાયલ થયા હોવાના સમાચાર છે. આ અકસ્માતમાં અત્યાર સુધીમાં ચાર લોકોના મોતની પુષ્ટિ થઈ છે, જ્યારે 15થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા હોવાના ત્યારે મિત્રો રિપોર્ટ છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો મળતી માહિતી મુજબ નવી બનેલી ટનલ પાસે ત્યારે એક અનિયંત્રિત લગભગ 20ને ટક્કર મારી હતી. આ અકસ્માત નવી ટનલ અને ફૂડ મોલ ત્યારે હોટલ વચ્ચે અકસ્માત ખોપલી વિસ્તાર નજીક થયો હતો. આ અકસ્માતમાં ઘણા લોકો ઘાયલ થયા છે. અકસ્માત બાદ વાહનોની અવરજવર બંધ કરવામાં આવી હતી. અને ત્યારે મિત્રો વધુ જાણ્યા મુંબઈ પુણે ત્યારે એક્સપ્રેસ પર સૌથી વ્યસ્ત એક્સપ્રેસ છે, તેમાંથી વિહાનના ત્યારે કારણે ગાડીઓમાં દબાણ પણ હતું અને આ દરમિયાન અકસ્માતને કારણે વાહનોની લાંબી લાઈનો લાગી હતી. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.